તો ફાઇનલી મિત્રો, આપણો નવો બ્લોગ આવી ગયો છે, જેનું નામ છે અનગઢમાં મિત્રો સાથે મોજ. અને હા મિત્રો, બહુ મજા આવશે, તમે પૂરો બ્લોગ જોજો. અને હા, આમાં જે શબ્દોનો ઉપચાર કર્યા છે એ ખાલી મસ્તી માટે છે, તો કોઈ સિરિયસ ન લેવો. જલ્દીથી જાઓ, આપણો બ્લોગ જોઈ લો.
તો હાલ મિત્રો હું જઈ રહ્યો છું અનગઢ અને મારો મિત્ર ગણેશ મને લેવા આવી ગયો છું. હું કેવું તારું કન્યા, આઈટમ આઈટમ કેવી તારી?
બસ કમ્પ્લીટ.
કમ્પ્લીટ જ છે ને?
હા, બધું કમ્પ્લીટ જ છે.
અમારે સેટિંગ ને આ દાડે દાડે કટિંગ કરાય. કેટલાની કટિંગ કરાય?
બસ સો રૂપિયાની બાપુ.
સો રૂપિયા, બરાબર.
હા
અમારે તો ત્રીસ રૂપિયા થઈ જાય.
હા, એ તો અમને ખબર ને બાપુ.
તો બન્યા રહેજો બ્લોગમાં, આગળ મજા આવશે. અનગઢ જઉં છું તો બન્યા રહેજો. તો મિત્રો મુકેશભાઈ મળી ગયા. હું કેવું મુકેશભાઈ, ક્યાં જવાનું છે આપણે? અનગઢ જવાનું છે. કોને લેવા જવાનું છે?
દર્શન કરવા જવાનું છે મેલી.
તો મિત્રો ફાઇનલી અમે જઈ રહ્યા છે અનગઢ. મેં ને મારા મુકેશભાઈ ખાસ મિત્ર છે અમારા, અને અનગઢ જઈએ છે માતાજીના દર્શન કરવા. લોકોના બી દર્શન કરશું, જોઈએ આગળ શું થાય છે. અને બીજા મિત્ર આવે છે, શું નામ છે એમનું?
હિતેશભાઈ.
હિતેશભાઈ.
આકાશ, આકાશ.
હિતેશભાઈ પણ આવે છે અને આકાશભાઈ પણ આવે છે. તો મિત્રો બ્લોગમાં બન્યા રહેજો, તમને બહુ મજા આવશે અને આવી રીતે સપોર્ટ કરતા રહેજો. ફાઇનલી મિત્રો આકાશભાઈ પણ આવી ગયા છે. તો આકાશભાઈ, ક્યાં જવાનું છે આપણે?
આપણે અનગઢ જવાનું છે મોહની માતાના મંદિરે
હમ દર્શન કરવા જ જવાનું છે ભાઈ?
દર્શન કરવા જ.
હા, તો મિત્રો બન્યા રહેજો બ્લોગમાં. અને હાલ અમે મંદિરે જઈશું, તમને બતાવીશું કયા રસ્તે રહીને જઈશું. જો કે અમને તો રસ્તો ખબર નહીં. ખબર છે મુકેશભાઈ તમને?
ખબર નહીં, હિતેશભાઈ ખબર છે.
હે હિતેશભાઈ, ખબર છે?
હા, જોયેલો છે મેં રસ્તો.
એવું છે ને? હા હા, તો બન્યા રહેજો બ્લોગમાં.
અહીં લગાવો એવી નતો. હે આ એક એ બધા આ ભાઈ જા દે, બધા દે, જગ્યા હોય તે ચાલ. આ પેન ચાલ લેજો, અંદર જા દેજો, જવાય એવું.
ફાઇનલી મિત્રો અનગઢ પહોંચી ગયા. મુકેશભાઈ, હિતેશભાઈ, અમને અમારા આકાશભાઈ. મિત્રો આ અનગઢનો રસ્તો જોઈ શકો છો. આજે પબ્લિક બહુ છે, સન્ડે છે એટલે. તો મિત્રો અમે પહોંચી ગયા છે અનગઢમાં અને જોઈ શકો છો પાણીમાં મા મોહનીનું નામ સજાયેલું છે ફૂલોથી. અને જ્યાં દુઃખમાં પણ સાથે અને સુખમાં પણ સાથે એ મારી મોહની. તો બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો મેં, મુકેશભાઈ અને આકાશભાઈ પહોંચી ગયા છે મંદિરે અને હવે પગે લાગવા જઈશું. તો મિત્રો અનગઢમાં પહોંચી ગયા અને જોઈ શકો છો આ બધી આજુબાજુ પબ્લિક એ મારી ફેમ છે અને યાર બહુ જ લવ આપે છે અને thank you so much. અને હા, એક મિત્ર આવ્યા હતા જેમને મારું સન્માન કર્યું, હાર ચડાવ્યો અને મને થોડા ઘણા સન્માનરૂપી પૈસા આપ્યા. તો મને બહુ ગમ્યું યાર કે આટલો બધો પ્રેમ કરો છો તમે મને અને thank you so much આટલો બધો સપોર્ટ કરવા માટે. બધાને લવ you.
જોઈ શકો છો આજુબાજુ બધી પબ્લિક જે મારી ફેમ છે, જે મારા ચાહકો છે, એમને thank you so much દિલથી. અને આવી રીતે તમે મને સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, ફર્સ્ટ ટાઈમ એવું લાગ્યું કે ના ભાઈ, કોઈ મને આટલું બધું વાલ કરે છે. અને બહુ સારા લોકો હતા, બધા અમદાવાદના હતા, જો કે વિસનગર ગામ, ગામનું નામ નહીં ખબર, બટ બધા સારા વ્યક્તિ હતી જે બધાએ વારેથી ફોટા પડાયા મારી જોડે. અને એ લોકોને બહુ ગમ્યું, મારો નેચર બહુ ગમ્યું કે તમને કોઈ જાતનો એટીટ્યૂડ નથી, એ લોકોનું એવું કહેવું હતું. તો મિત્રો, આગળ બ્લોગમાં બન્યા રહેજો.
ફાઇનલી મિત્રો અનગઢમાં જઈને આવ્યા છે અને પગે લાગી લ્યા. અને મારા આકાશભાઈ છે. આકાશભાઈ, કેવું લાગ્યું સફર?
જય માતાજી, જય મોહની.
ફેન લોકો વધારે હતા, જો કે હારથી ઊભા નહીં રહ્યા, નહીં તો પબ્લિક વધી જાય. જો કે વિડીયો તો નહીં બનાવે, બાકી વિડીયો મૂક જ, કેમ કે હમણાં અમારે જવાનું છે ક્યાં?
વેરા ખાડી.
વેરાખાડી જવાનું છે મેળામાં, એટલે બન્યા રહેજો બ્લોગમાં, ત્યાં પણ મજા આવશે. મેળામાં બધું અવનવું જોવા મળશે. આ તો મંદિર છે એટલે માતાજીના ભગત છે અમે. બાકી વેરાખાડી મેળામાં તો પછી અતરંગી હોય, શું કેવું તમારું?
હમ
અમારો રંગ બદલાઈ જશે થોડી વારમાં, એટલે બન્યા રહેજો. લોટ લીધો ને બી બોટલ લીધો. કેવું લાગે મુકેશભાઈ, પાપડીનો લોટ કેવો લાગે?
એક નંબર માસીનો લોટ ખાવા માટે આવવાનું અનગઢ.
એવું? કયા આગળ?
અનગઢ.
બરાબર. તીખું તો નહીં લાગ્યું?
ના ના, તીખું નહીં, મીડિયમ બનાવી.
એવું ના બા, તમે તીખા ખાવાના શોખીન છો.
ના ના, તીખું મોરું ખાવું પડે યાર.
મુકેશભાઈ, શું જોઈએ તમે? કઈ જોયે?
જેસીબી જોઈએ, જેસીબી.
કયું?
Big fan. જય માતાજી, જય બાપા, કેમ છો?
Thank you, thank you, જય માતાજી. મજામાં? બસ મજામાં. તમે કેમ છો?
બસ તમારે જેવું હોય આવો. તમે થોડીક કોમેન્ટો લાઈકો રહેવા દો અમારા માટે. અમે થોડીક વિડીયો બનાવીને અમારામાં પડે.
ના યાર. તો મિત્રો અનગઢની બહાર નીકળી ગયા છે ને પ્રસાદ મુકેશભાઈ લઈ લીધો છે. અને મુકેશભાઈ, કેવું લાગ્યું ભાઈ તમને ચઢીને ઉપર?
થાકી ગયો છું મેં તો.
થાકી જાવ, ઘર જઈને તો પીલું વળી જાવ તમારું.
હા ના, જો કામ છે યાર, પેલું કઈ વાર આમ મજબૂતી આમ કમ્પ્લીટ છે. બીજું કે હા,
દસ નું દારૂ, પછી આખું ગુજરાત મારું હે ને. બરાબર. હાનો ધંધો છે તમારો?
આપણે ખેતી કરીએ છીએ.
હા યાર, હર હર તો છૂટું. મુકેશભાઈ, તમારો આનો ધંધો?
આપડે તો કશું નહીં, ઓટો રિક્ષા.
ઇંગ્લિશ English bottle.
એવું છે? Auto rickshaw તમારી?
રિક્ષા.
બરાબર.
ના, મોટી મોટી બોટલ.
રિક્ષા નામ શું રાખ્યું?
કાનુડો.
વિક્રમ ઠાકોર.
મારે કાનોડો. એવું, બરાબર.
તો
અને તમારે ભાઈ હિતેશભાઈ?
અમે મુકેશભાઈ ની હંગાત છે અમે.
મોંમાંથી સુપારી કાઢ નાખો પેલા. ના ના, રૂપિયા લે યાર.
ના ના યાર, ચાલે એવી જ છે.
એવું, બરાબર. કેવું તમારો ધંધો આનો?
બોલ બોલ હે.
મુકેશભાઈ ના જેવો જ છે, આપડે દારૂ નો જ છે, પણ આપડે ભઠ્ઠી વાળો છે.
દેશી?
હા.
હા, વાયરલ થશે. તો મિત્રો બધું મજાક મજાકમાં કાઢ લેજો, કેમ કે અમારા ખાસ મિત્રો છે અને બહુ સારા સારા ધંધા છે. આમની ખેતી છે, આમની તુવેરની દુકાન છે અને પેલા ભાઈને સનેડા વાળો છકડો છે અને મારી પોતાની આમ સાયકલ છે જે અબજી હપ્તો પૂરો થયો છે. તો મિત્રો બ્લોગમાં બન્યા રહેજો. અને ટ્રેન લેવાની આશા છે, પણ
સાયકલનો હપ્તો બાઉન્સ થઈ ગયો એટલા માટે હવે ટ્રેન નહીં લઈ શકીએ. બસો કરોડની ના પાડી છે, તો મળતા રહીશું. બે મારા ફ્રેન્ડ ફેન મળી ગયા છે, તો પૂછીશું કેવું ભાઈ, મારા વિડીયો કેવા લાગે તમને?
હા, કમ્પ્લીટ.
કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ છે ને? બીજા કરતા આમ બેસ્ટ છે ને?
હા બે.
કેવો વિડીયો ગમે?
હા, ગમે.
સારું, કઈ ના તમે
વાસના
વાસના.
એ કયા આયુ?
વાસના ઉતાર્યા.
બરાબર. તમે પાવભાજી ખાધી હતી? હમ સેટિંગ બેટિંગ કરું કોઈ?
ના,
સારા લાગો લા. કેટલા ધોરણમાં ભણો અને તમે?
નવ.
હું નહીં જતો દસ
તારો પોતાનો ધંધો હશે ને?
ટ્રેક્ટર.
વાહ વાહ, ટ્રેક્ટર ડ્રાઈવર છે ને તું, આ તો હેવી ડ્રાઈવર હે. ચલો ભાઈ બંધો, આપણો બ્લોગ આવશે અંદર, હા જોઈ લેજો ને.
હવે બે ટ્રેક્ટર જ ચલાવે.
ચલો જય માતા. મારો ભાઈબંધ આવી ગયો તો કેટીએમ લવર. બીજો કઈ ગયા આયલા? એક કેટીએમ, પછી બીજી પેલી કેટીએમ, પેલો હોન્ડા લવર, આ ભાઈ સ્પ્લેન્ડર લવર, આ pineapple lover, R one five lover, બધા જોઈ શકો.
R one five લાવો.
તો ભાઈઓ કેવો લાગે આપણો વિડીયો, કેવા લાગે તમને?
એક નંબર.
નંબર તો બે નંબર નહીં.
હા, બે નંબર, એક નંબર.
અને કેવું તમારે સેટિંગ ખરું?
હા, ખરો ને.
તો તો તમારે સારું છે, મારું કરાવો.
ના ના ના, તમને નહીં મજા આવે પછી ને બ્રેકઅપ ના વિડીયો બનાવવા પડશે, પછી બ્રેકઅપ થશે.
હે પ્રભુ, હે હરિરામ.
રામ કૃષ્ણ જગન્નાથ.
તો ભાઈ કેવા લાગે મારા વિડીયો તમને?
ખતરનાક એટીટ્યુડ.
એવું? અને આમ કેવું દેખાવ? અમે કાઢી નહીં ના, એમ તો બધું આમ લગાઈ લગાઈ ગોરો થઈ ગયો.
ના, કમ્પ્લીટ કમ્પ્લીટ.
જો કે કેવું મિત્ર, તમને કેવું લાગે?
આપણે હાવા છે ભાઈ.
તમને કેવું લાગે?
સારું સારું લાગે આમ.
કેવું?
તમારું સેટિંગ છે?
છે ને યાર, ત્રણ ત્રણ ફેર હું વાત કરું.
મા કાઢી, મેં સિંગલ છું, મેં સિંગલ છું. તો મિત્ર તમારું શું કેવું છે આમ? તમારે તો હશે ગર્લફ્રેન્ડ ચાર પાંચ હે ને?
વિડીયો
આ ભાઈ સ્માર્ટ દેખાય એટલે દસ બાર રાખતા હશે. જો કે અમારી તો કોઈ ગર્લફ્રેન્ડ નહીં. અને વિડીયો કેવા લાગે મારા?
વિડીયો સરસ.
સરસ છે. શું કેવું કેટીએમ તમારું પેટ્રોલ પતી ગયેલું?
દરબાર બોલે તો કિંગ.
હા, thank you darling. હા, તમારું પેટ્રોલ પતી ગયેલું એ વાત મળી
ના ના, બજાજના શોરૂમ માં આયા હતા, કઈ મળ્યું જ ના, શોરૂમ ના મળ્યું.
બટ સ્પેર પાર્ટ છૂટા પડી ગયેલા.
ફરી ફરી થાય જ જાની. થાકી જાય ખરી ખરી હવાર દસ વાગે.
હા, તમારું શું કેવું?
બસ કશું નહીં, કમ્પ્લીટ બધું વિડીયો તો આપડા કમ્પ્લીટ.
કેવું આપણે ધનરા ધરના પર ઉતરવાનું છે ખાવાના પીધા વગર?
હા.